Audio Jungle.
જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે આવ્યા છે મારા મામાને ન્યા સુરત ને બેઠા છે. જો અહીં મામીને બેઠા મારા. આ અમારા મોટા મમ્મી છે, આ મારા મમ્મી છે ને આ મારા ભાભી છે, મારા મામાના છોકરાના ઘરના છે. આ મારા મામા હુતા છે ને એના મારા મામાના છોકરાના ટ્વિન્સ છોકરાઓ છે, રમે છે. આનું નામ વંશ છે. કેમ વંશ, મજા મજા? શું કરો છો? ને આનું નામ વેદા છે. વેદા, કેમ છો? મજામાં? આ મારા મામાના છોકરાનો છોકરો છે વંશ, ને આ મારી બેબી છે, મારી ડોટર છે સાનવિકા, ને આ મારા મામાના છોકરાની છોકરી છે. આ બે ટ્વિન્સ છે, વંશ ને વેદા. કેમ છો વંશ? રોમ રોમ તો કરો. આવો રોમ રોમ. ચમશો? મજા? તારે રોમ રોમ કરવું? લ્યો, આવો રોમ રોમ. લે, આવો રોમ રોમ કરો. આવો રોમ રોમ. બધા રમે છે હમણાં, આજ ઘરે આવ્યા છે મામા ન્યા. રમો હો, તમે રમો. આ તબેલો છે મારા મામાનો. આ વાસળી છે, આ ભેંસ છે, આ વાસળી છે, આ બીજી ભેંસ છે. મારા મામાને ભેંસો બહુ હતી પહેલાં તો, 100 ભેંસોનો તબેલો હતો, પણ અહીં હવે હાકડ મુકડ છે ને કોઈ કરનાર નથી એટલે ઓછું કરી નાખ્યો છે. આ એ વાસળી છે નાની એવી. આ એ ઘાસ છે. આ જર્સી ગાય છે, ઓલી દેશી ગાય છે. આ તબેલો છે ને હું તમને હોમ ટૂર કરાવી દઉં. પાછળથી કરાવું, લોકો આગળથી કરાવું, પાછળથી કરાવું. જો આ કિચન છે, આ કિચન છે. જો મારા મામી માથે ઓઢે છે વિડીયોમાં આવવા માટે. ઓલા મારા મમ્મી છે. આ વંશુ, હાય હાય હાય. આ મારા મામાને કુળદેવીનું મંદિર છે. અહીંયા અખંડ જ્યોત ચાલે છે, બારો માસ ચાલે છે અખંડ જ્યોત. અહીં મંદિરનું લોકેશન છે. પછી આ મારા સૌથી નાના મામાનું ઘર છે, રૂમ છે મતલબ, એમાં બધું પડ્યું છે. પછી મારા વસલા મામાનો રૂમ આયરો હશે, એમાં લોકો રમે છે આ લોકો.
આ આગળની ઓસરીનો એરિયા છે. સુરતમાં રહે છે પણ ગામડા વિસ્તારમાં રહે છે, તો એકદમ શાંતિવાળો વિસ્તાર. આ ઘરનો ફ્રન્ટ છે, જોઈ શકો છો તમે. ને આ જો ટિંડોર પર જાય રમે છે. કેમ છો? મજામાં? વેદુ, કેમ છો? મજામાં? સારું છે? સાનું, તારે સારું છે? હું ન્યા બોલ તો ખરી બોહડી. આ ગાંડો આવ્યો, ગાંડો આવ્યો, ગાંડો આવ્યો. લે હેલો, ડાન્સ કરો, ડાન્સ કરો. ઢીંગ ચીકા ઢીંગ ચીકા ઢીંગ ચીકા. ખખડાવો, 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 ખખડાવો મત.
Disco.